મારું નામ રેહાના શેખ. અમે લોકો અહીંયા રોડ માથે જ અમારું મકાન છે અને અહીંયા બહુ જ પ્રોબ્લેમ છે. રોજના કમસે કમ 5થી 6 અકસ્માત થાય છે અને આ 5 વર્ષથી આ પ્રોબ્લેમ છે અને અત્યારે તો બહુ જ વધી ગઈ છે. અમે લોકો ઉપર અરજી પણ આપી છે, પણ અમારી અરજી ક્યાંય કોઈ જાતની સ્વીકારવામાં આવતી નથી. તો આજે આ લોકોએ જે આ કર્યું છે કાર્યક્રમ, ખૂબ સારું કર્યું છે. ઉપર અમારી અરજી પાસ થાય તેવી અમે આશા રાખીએ છીએ.
આ જામનગર મહાનગરપાલિકા એટલે ખાડાનગર અને એમાં વોર્ડ નંબર 12ની અત્યારે તમે પરિસ્થિતિ જોઈ, વોર્ડ નંબર 12 અને આખું જામનગર અત્યારે ખાડાનગર બની ગયેલું છે. પણ અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અહીંયાના લોકોને આ ખાડાનગરમાંથી બચાવવું એ અમારી ફરજ છે. માટે અમે અહીંયા આશ્ચર્યજનક એક કાર્યક્રમ આપેલો છે કે લોકોને આ ખાડામાં પડી અને હોસ્પિટલે ન જવું પડે અને પાટાપિંડી ના આવે, એટલે અમે આ ખાડાઓને પાટાપિંડી કરેલી છે અને કટાક્ષ રૂપે એક કેક કટ કરેલો છે કે લોકોનું આયુષ્ય વધે ને એ લોકો એમના જન્મદિવસ ઉજવતા રહે, અહીં કોઈની પણ જિંદગી ન જોખમાય, એટલે એ કટાક્ષ રૂપે અમે આ કેક પણ કટિંગ કરેલું છે. અને આ કડવાહટ રાખેલ ભારતીય જનતા પાર્ટીના લોકો જે ભેદભાવ રાખે છે એમને કદાચ આ કેકના લીધે મીઠાશ આવે અને આ ભેદભાવ રાખવાના બંધ કરે અને તાત્કાલિક ધોરણે ખડપીટથી લઈ અને આ બેઠા પુલ સુધીને દરબારગઢ સર્કલને આવરી અને કાલાવડ નાકાના પુલ સુધીનો જે આખો રોડ બિસ્માર હાલતમાં છે એ તાત્કાલિક ધોરણે બનાવી આપે એવી અમારી માંગણી છે. જો આ તાત્કાલિક ધોરણે બનાવવામાં નહીં આવે તો આનાથી પણ બીજા આશ્ચર્યજનક અને ઉગ્ર આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે.